નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા વૃક્ષો વાવો, આવનારી પેઢી બચાવોના સંકલ્પ સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ પર્યાવરણ પ્રત્યે પ્રજામાં જાગૃતિ આવે તે માટે વૃક્ષારોપણને ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા સમાજનું એક અવિભાજ્ય અંગ બનાવીને કાર્ય કરી રહ્યા છે. જેમાં ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા પ્રાંતિજ તાલુકાના ફતેપુર ગામના અંતિમધામ એટલે કે સ્મશાન, અમૃત સરોવર અને વિવિધ વિસ્તારોમાં લોકોને વૃક્ષો વાવવા નિમંત્રણ કરાયું અને સમાજના આગેવાનોના હસ્તે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ફતેપુર ગામના માજી સરપંચ નટુભાઈ મકવાણા, ડેલિગેટ બાબુસિંહ પરમાર સાથે રમીલાબેન બાબુસિંહ પરમાર અને સમાજના અન્ય આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કાર્યને વેગ આપી વૃક્ષોને પોતાનો પરમ મિત્ર બનાવી તેની દેખરેખ અને માવજત કરવા ઉપસ્થિત લોકોને જણાવ્યું હતું. ફતેપુર ગામના આગેવાનો ઉપસ્થિત રહી ઉત્સાહ ફાઉન્ડેશનની આ પહેલને બિરદાવી હતી અને ગામમાં વધુને વધુ વૃક્ષો વાવવા માટે લોકોએ સંકલ્પ કર્યો હતો. Reporter Jayantibhai Patel, SD news Gujarati, Sabarkantha. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news Gujarati ચેનલને.